રાજકોટના નગર પાલિકા સંચાલિત તમામ શાળાઓના બાળકોનો કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો તારીખ છવ્વીસ જૂનના દિવસે તમામ રાજ્યોમાં માનનીય પ્રધાનમંત્રીના સપનાને સાકાર કરવા દરેક શાળાઓમાં નાના બાળકોને ઉત્સાહ વધારવા અને રાજ્યમાં શિક્ષણ પ્રત્યે પ્રેરિત કરવા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા જેના ભાગરૂપે આજ રોજ રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની તમામ પ્રાથમિક પ્રાથમિક શાળાના શાળાના તમામ બાળકો સહિત એક ભવ્ય કાર્યક્રમનું આયોજન ઉપલેટા સરદાર વલ્લભભાઈ પટેલ ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું હતું સાથે સાથે જે પણ વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ ઉત્તીર્ણ આવ્યા છે તે તમામ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા અને નવા ભારતનું નવું ભવિષ્યને આગળ વધવા પ્રેરણા આપી હતી

ઉપપ્રમુખ શ્રી જીજ્ઞાબેન વ્યાસ તમામ સદસ્ય શ્રીઓ શ્રીઓ બેન શ્રી નીલમબેન અને અમારા સમિતિના શિક્ષકો દ્વારા આજે આ કાર્યક્રમ કરવામાં આવેલો હતો જે કાર્યક્રમમાં અમે આજે બાળ નાના બાળકો જે છે એને ધોરણ એક છે ને બાળ જે છે તો એ બાળકોને ભરસ આપેલો છે આશ્રય સુખ બાળકોને ભરસ આપેલો છે અને બાળકોને અવનવી ચૂંટણીઓ દ્વારા અમે બાળકોને ભરસ આપી અને એને બાળકોનો ઉત્સાહ વધારેલો છે ત્યારબાદ આજે અમારી સમિતિની સ્કૂલો જે છે એમાં જેમના નંબર આવેલા હોય રાજ્ય કક્ષાએ જિલ્લા કક્ષાએ એ બાળકોને પ્રોત્સાહિત કરેલા છે ત્યારબાદ જે અભ્યાસ કરી રહ્યા છે એમાં ધોરણ છ સાત અને આઠ આ ત્રણ ધોરણના બાળકોને જે નંબર આવેલા છે પ્રથમ નંબરે તે બાળકોનો સન્માન કરેલો છે તો આજે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી એનું એક આગીસૂથ કે સપનું હતું જે વર્ષોથી આ જે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી આનો પાયો નાખેલો જે છે અને આજે ગુજરાતમાં અત્યારના મુખ્યમંત્રી છે ભુવને પટેલ અને એમની ટીમ દ્વારા આજે પુરા રાજ્યમાં બાળકોને તમામ સ્કૂલોમાં ભ્રષ્ટ કરવામાં આવેલો છે એમાં માનો કે મંત્રીશ્રીઓ મુખ્યમંત્રીશ્રીઓ સચિવો ઉપસચિવો અધિકારીઓ તમામ આ લોકો ભાગ લઈ અને બાળકોને ઉત્સવ જો માહોલ કરી ઉત્સાહ વધારે છે અને નવા ભારત નું નવું ભવિષ્ય એના માટે એ લોકો પ્રયત્ન કરી રહ્યા છે તો આ પ્રકાર અમે પણ કાર્યક્રમ કરેલો છે અને અમારા કાર્યક્રમમાં તમામ મહેમાનો આવેલા છે બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું